કંટ્રોલ પી આઈ બાબુભાઈ કરપડાએ ફરિયાદીને ખોટા કેસમાં ફસાવી દેવાનો આરોપ લાગ્યો છે. વધુમાં ફરિયાદી શું કહી રહ્યો છે તે તમે પણ સાંભળો. બરોબર કેમ તમને કેમ ફોન ચોક બજાર તો તો તમને કેમ ફોન માણસ

જય હિન્દ જય ભારત મીડિયા મિત્રો હું ફ્રન્ટલાઇન ન્યૂઝ ડિરેક્ટર અને ખરણીખોર અર્જુન રબારી ખરણીખોર એટલે કે અલથાણ પોલિટિક ફરજ બજાવતા પીઆઈ બાબુભાઈ ભીમજીભાઈ કરપડા જેની હાલમાં પોતાનો આલિશાન બંગલો બનાવવા માટે જે અલથાણ સ્ટેશનમાં જે સામાન આવતો હતો બારોબાર પોતાનો બંગલો બનાવવા માટે પહોંચાડતા હતા એ બદલ આ બાબુભાઈ ભીમજુભાઈ કરપડાની કંટ્રોલ રૂમમાં બદલી કરવામાં આવી આ બાબુભાઈ ભીમજીભાઈ કરપડાએ મારું નામ ખરણીખોર રાખ્યું છે ચોક બજારની માતા વિસ્તારમાં આવેલ જગ્યા જ્યાં પીઆઈના સિત્તેરથી સાઠથી સિત્તેર પ્લોટ છે એ જગ્યાની અંદર મેં પ્લોટ રાખ્યો આ પ્લોટ રાખ્યો એટલે આ પીઆઈનો મારા પર ફોન આવ્યો અને ફોનમાં મને કીધું કે આ જગ્યા મારી છે આ જગ્યાવાળો મારો માણસ છે આ જગ્યામાં મારો ભાગ છે તો આ જગ્યા પરથી ચાલો જા એ ફોન રેકોર્ડિંગ સહિત મેં કમિશનર સાહેબમાં અરજી કરી કે અલથાણમાં બેઠા બેઠા શોક બજાર વિસ્તારની જગ્યાનો વહીવટ આ પીઆઈ કરે છે એ અરજી બાબતે હું કમિશનર કચેરીમાં નિવેદન આપવા ગયો નિવેદન આપીને બહાર આવ્યો ત્યારે પણ મને કમિશનર કચેરીની નીચે બહાર ધમકી મારવામાં આવી કે આ તારી અરજીથી કશું થવાનું નથી આવી મારા ઉપર એક નહીં પણ એક હજાર અરજીઓ છે પણ કંઈ મને ફરક પડ્યો નથી પછી ત્યાંથી કમિશનર કચેરીથી હું ચાલ્યો ગયો અને આ મારી અરજીના એકથી દોઢ મહિના પછી મારા ઉપર આઈપીસીની પાંચસો અગિયાર કલમોમાંથી જેને સારી કલમો લાગે એ સારામાં સારી કલમો મારા ઉપર નાખી અને ગુનો દાખલ કરવામાં આવ્યો આટલેથી અટક્યા વગર જે એના પોતાના લાગતા વળગતા અધિકારીઓ અને લાગતા વળગતા પોલીસ સ્ટેશનમાં જઈ જે માણસને ક્યારેય જોયો ના હોય જે માણસને જોયો ઓળખતા ન હોય અત્યાર સુધી મળ્યા ન હોય એ માણસને કન્વિન્સ કરી એ પીઆઈ બાબુભાઈ ભીમજીભાઈ કરપડા અને પોતાનો વચેટિયો વહીવટદાર અને બિટકોઇન કૌભાંડી કેરીટવાળા મળી અને ઉચ્ચ અધિકારીઓ સાથે મીઠી મીઠી વાતો કરી પોતેની સારી વાતોમાં ના આવે તો લાખો રૂપિયાનો વહીવટ કરી કોઈ પણ નોટિસ વગર કોઈ પણ પુરાવા વગર કોઈપણ આપણે માણસને જોયો ના હોય છતાં પણ આ પીઆઈ બાબુભાઈ ભીમજીભાઈ કરપડા અને બીટકોઇન કોબાંડી કિરીટવાળા એક પછી એક એફઆઈઆર દાખલ કરાવે છે આ પીઆઈ બાબુભાઈ ભીમજીભાઈ કરપડા અને બીટકોઇન કોમાંડી કિરીટવાળા મળી અને લોકોની કરોડોની જમીનો સીટ્ઠી સાટાખાત બનાવી અને પછાવી પાડેલ છે જિલ્લો સુરેન્દ્રનગર તાળકો મૂળી અને પોતાના હડલા ગામની અંદર પોતે કાયદાકીય બેકઅપ આપી અને એક રબારી સમાજના વ્યક્તિનું પણ હત્યા કરાવેલી હું હાલના સમયમાં ન્યાય લેવા બાબતે મારા ઘરથી બહાર હોવાથી મારી કોઈ પણ જગ્યાએ હત્યા કરવામાં આવે કે મારા ઉપર કોઈપણ પ્રકારનો હુમલો કરવામાં આવે તો બે વ્યક્તિ જવાબદાર હશે એ આ બાબુભાઈ ભીમજીભાઈ કરપડા હાલમાં ફરજ બજાવશે રૂમ અને એનો જે વસેટીઓ વહીવટદાર બિટકોન કૌભાંડી કિરીટવાળા આ બે વ્યક્તિ મારી હત્યા કે મારી ઉપરના હુમલો અથવા તો મારા ઘરમાં કોઈ પણ વ્યક્તિ આ પીઆઈના બીકથી ડરાવવાથી અવળું પગલું ભરે તોનો જવાબદાર આ બે વ્યક્તિઓ હશે મને ન્યાયપાલિકા ઉપર પૂરેપૂરો ભરોસો છે કે આ ભ્રષ્ટ અને કરપ્ટ અધિકારીથી મને ચોક્કસપણે આજે નહીં તો કાલે પણ મને ચોક્કસ મારી ન્યાયપાલિકા ન્યાય આપશે એ મને વિશ્વાસ અને ભરોસો છે મીડિયાના મિત્રોને કહેવાનું કે પ્લીઝ સપોર્ટ કરો આ પીઆઈ મને ખોટા ખોટા ગુનાઓમાં જે વ્યક્તિને ઓળખતો નથી જોયો નથી ક્યારેય મળ્યા નથી કોઈ વાતચીત થઈ નથી એવા ગુનાઓમાં ફસાવી અને કોઈ મોટા જ ગુનાહિત ઇતિહાસ બનાવી અને કોઈ મોટા ગુનાવા મોટા ગુનામાં ફસાઈ દો ફિરાકમાં આ પીઆઈ છે પ્લીઝ મીડિયા મિત્રો પ્લીઝ મને સપોર્ટ કરો